અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાતને જે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ શું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલેગરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા રેતી વાળા બે ફામ ફરે અને નિર્દોષ માણસને પોલીસ પોલીસ સ્ટેશનમાં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાતનો આત્મા જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે એ પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાત માં આત્મા જાગવો જોઈએ ગુજરાત તો આત્મા જાગવો જોઈએ ગુજરાત માં આત્મા જાગવો જોઈએ આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા નો દીકરી ને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મગરીયો ગુજરાત ના દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગુ જોઈએ કે દીકરી ને પોલીસ કેવી રીતે પટ્ટા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ